મારું નામ છે વાઘેલા નૈનાબેન.
એના બેન, મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો જે છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યો છે, ખરેખર તમારી માંગ શું છે?
અમારી માંગ ઘણી બધી છે કે કારણ કે ફિક્સ પગાર કરો, અમને 50%નો વધારો, 25%નો વધારો જે 9 મહિનાથી નથી મળ્યો એ નાખો. જો એ જુલાઈમાં મહિના પૂરા થતો જો નહીં મળે તો અમે પૂરેપૂરું આંદોલન કરવા તૈયાર છે બધા બહેનો અને હડતાલ કરીશું. અને ગમે ગમે પીએસસી સાહેબો ગમે આંકડા માગશે તો અમે દેશું નહીં.
આમ આંદોલન કેવા પ્રકારનું રહેશે તમારું?
કામગીરી બંધ કરવામાં આવશે.
તમારી માંગ કેટલા સમયથી છે?
માંગ તો અમારે ઘણા સમયથી છે, 10 વર્ષ.
બેન, તમારું નામ?
મારું નામ ગોંડલિયા જનકબેન છે. હું આશા ફેસિલિટર તરીકે કામ કરું છું.
આજે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો કલેક્ટર ઓફિસે આવ્યો છો, શું પ્રશ્ન શું છે?
એમાં એવું છે, અમારો પ્રશ્ન જૂનો છે, પડતર પ્રશ્નનો અમારો કાંઈ ઉકેલ આવતો નથી.
કયા કયા પ્રશ્નો કયા કયા છે?
અમારા પ્રશ્નો અનેક છે.
કયા કયા પણ?
જે આપણે અત્યારે ચોમાસાની ઋતુનું સર્વે કરતા હોય, જે અમારું મુખ્ય કામ તો છે માતા મરણ, બાળ મરણ અને રોગ નિયંત્રણ, ત્રણ કામ. એમાં ત્રણેયમાં બધું કામ આવી જાય છે. તો એ બધું સર્વે તો આશાબેન જ કરે છે ને, અને એ લોકો નાના કર્મચારી છે, એને સ્વયંસેવક ગણે છે, પણ સ્વયંસેવક જેવું નહીં. અત્યારે કાયમી કીને દરરોજ કામ કરવાનું હોય છે, તો એ બીજું કામ એ પડખે કાંઈ કરી શકતા નથી, અને એ લોકોની રોજીરોટી કેવી રીતે ચાલે એમ.
શું માંગ શું તમારી?
અને અમારી મુખ્ય માંગ એ છે કે અમને કાયમી કરો પહેલાં તો, અને અમને સમાન કામ સમાન વેતન આપો, અમારો ટાઈમ ફિક્સ કરો. આશા ફેસિલિટર બહેનોને તો દરરોજ બહારગામ વિઝિટ કરવા જવાનું હોય છે, એનું ટીએડીએ કાંઈ ચૂકવાતું નથી, ટાઈમસર પગાર થતો નથી.
તમે હાલ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, માનો કે કોઈ નિર્ણય નહીં લેવાય તો આગામી તમારા કેવા કાર્યક્રમો?
આપ્યું છે. તો આગામી સમયમાં આ જુલાઈ સુધીમાં અમારું કંઈ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. 11 મહિનાથી તો 50%નો વધારો નથી મળ્યો. આ 2500નો વધારો આપ્યો તો એ પણ મળ્યો નથી, અને પગારે ટાઈમે થતો નથી.
સેન્ટર લીમડા ચોક અને અર્બન 3માંથી છું આશા વર્કર. અમારી માંગ એ છે કે અમારે 25%નો વધારો અને 50%નો વધારો 12થી 11 મહિનાથી બંધ છે અને ઓનલાઈન કામગીરી અમારી આગળ કરાવે છે. આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ માટે એટલું અમને પ્રેશર આપે છે ને કે સખત અમારે એની પાછળ દોડ્યા જ કરવું પડે છે, બરાબર. અને બીજું કે ચૂંટણીની કામગીરીમાં અમને કોઈ પાણીનું પૂછતું નથી, બરાબર. આશા વર્કરને આખો આખો સવારથી 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી અમને બેસાડી રાખે છે. જ્યાં સુધી બધું ચૂંટણીની કામગીરી પતે નહીં ત્યાં સુધી આશાને જવાનું નહીં. બીજું કે ડેન્ગ્યુની કામગીરી છે, મેલેરિયાની કામગીરી છે, બધું આશા આગળ કરાવે તો ઓનલાઈન કામગીરી બંધ કરાવો ને. અમારી પાસે અમે હાલો આશા એટલું બધું પહેલાં અમને 7 ભણેલા 8 ભણેલા આશા વર્કરોને લેતા હતા, અત્યારે એમ કહે છે કે તમે ઓનલાઈન કામગીરી નહીં કરો ને તો તમને કાઢી નાખવામાં આવશે. તો આશા વર્કર ગામડાની છે, એટલી બધી કોઈ ભણેલી કે એટલી સક્ષમ નથી. ત્યારે તો સરકારે અમને રાખ્યા હતા કે ભાઈ આશાને તાલીમ ઉપરથી અમને રાખ્યા છે, તો અત્યારે એમ કે તમારે ઓનલાઈન કામગીરી કરવી જ પડશે. તો હું સરકારશ્રીને એટલી એક નમ્ર વિનંતી કરું છું કે આશાનું શોષણ ન કરો, ઓનલાઈન કામગીરી બંધ કરાવો, તો તમારો ખૂબ ખૂબ આભાર છે. કારણ કે આશા એટલું ઓનલાઈન ભણેલી હોત તો પછી આશા વર્કરમાં શું લેવા હોત?
બેન, તમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબે શું કીધું?
અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબે કીધું છે કે આ માંગ તમારી સુધી અમે ઉપર સુધી પહોંચાડશું. પછી જો
માનો કે તમારો કોઈ નિર્ણય અથવા તો કાર્યવાહી નહીં થાય તો?
હા તો અમે ઉગ્ર હડતાલ ઉપર ઉતરશું, ઉગ્ર આંદોલન કરશું. જ્યાં સુધી અમારી માંગે પૂરી કરવા નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ કરશું.
ઓકે.